જેતપુરમાં પુત્રની ઘરે આવેલ માતાનું પુત્રવધુ તેમજ પૌત્રીએ સામાન્ય બોલાચાલી ઉગ્ર બની જતા પુત્રવધુએ હત્યા કરી. અકસ્માતનો બનાવ હત્યામાં પલટાયો. જેતપુરના અમરનગર રોડ પર આવેલા અમીધારા એપાર્ટમેન્ટમાં રહેતા કનુભાઈ જડુને ઘરે તેમની માતા રતનબેન, જે માણાવદરના રફેશ્વર ગામે રહેતા હોય અને પુત્રના ઘરે આવેલ ત્યારે સવારે પુત્ર સાથે ચા નાસ્તો કર્યા બાદ પુત્ર કનુભાઈ બહાર ગયા ત્યારે તેની પુત્રવધુ રેખાબેન સાથે સાસુને અગાઉથી ચાલી રહેલા કોઈ મનદુખ માટે થઈને બોલાચાલી થઈ હતી. પુત્રવધુએ સાસુ સાથે હાથાપાઈ કરી અને માથાના ભાગે દસ્તો મારી દેતા તેનું મોત નીપજ્યું હતું. તેમજ તેની પૌત્રી હેતલ કનુભાઈ જડુએ પણ આ હત્યામાં તેની માતાનો સાથ આપેલ હતો. રેખાબેન તેમજ હેતલ દ્વારા વૃદ્ધ રતનબેનની લાશને ઢસડીને સીડી મારફતે નીચે ફેંકી દેવામાં આવેલ હતી અને સમગ્ર બાબતને અકસ્માતમાં ગણાવી દેવાની યોજના ઘડવામાં આવી હતી, જે સમગ્ર બાબત એપાર્ટમેન્ટના સીસી કેમેરામાં જોવા મળી હતી. મૃતક રતનબેનની લાશને જેતપુર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવતા, જેમાં ફરજ પરના ડોક્ટરને શંકા જતા અને લાશને ફોરેન્સિક પીએમ માટે પોલીસને જાણ કરતા 2 દિવસ બાદ જ્યારે ફોરેન્સિક રિપોર્ટ આવ્યો ત્યારે વૃદ્ધ રતનબેનની હત્યા થયેલ હોવાનું બહાર આવ્યું હતું. મૃતક રતનબેનની પુત્રી વર્ષાબેન મુકેશભાઈ જાદવ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે રેખાબેન કનુભાઈ જડુ તેમજ પુત્રી હેતલબેન કનુભાઈ જડુ સામે હત્યાનો ગુનો નોંધી બંનેની અટકાયત કરી છે.
27 તારીખના રોજ રતનબેન અશોકભાઈ જલુ 62 વર્ષની ઉંમરના જે છે એમની જે લાશ એ સરકારી હોસ્પિટલ ખાતે આવતા હોસ્પિટલના મેડિકલ ઓફિસરે અત્રે વર્દી લખાવતા અકસ્માત મોતનો ગુનો દાખલ કરવામાં આવ્યો. સીડી પરથી પડી ગયા છે એવી વિગતનું હતું, જેના કારણે અકસ્માતનો ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ અમારા જે એએસઆઈ જે છે એ આગળની તપાસ કરતા હતા MR રાડા, અને એમને ઇન્ક્વેસ્ટ પંચનામું ભર્યા પછી ફરજ પરના મેડિકલ ઓફિસર શ્રી જે છે એને પીએમ માટે જાણ કરતા તેઓને આજે ઈજાઓ જોતા શંકાસ્પદ જણાઈ આવતા અમો rajkot ખાતે પરેડ પ્રેક્ટિસમાં ગયેલા હતા અને અમારી સાથે એમણે ચર્ચા કરી અને શંકાસ્પદ જણાતા ફોરેન્સિક મેડિસિન ખાતે પીએમ કરાવવા માટે અમને જણાવતા અમે આ જે લાશ જે છે એ rajkot ખાતે ફોરેન્સિક મેડિસિનમાં મોકલી આપેલ અને ગઈકાલે એનું જે પીએમ થતાં ડૉક્ટરશ્રી સાથે પણ અમે ચર્ચા કરી અને એમને સ્પષ્ટપણે જણાવેલ કે આ જે ઈજાઓ જે છે એ પડી જવાના કારણે નહીં, પરંતુ કોઈ બોથડ પદાર્થ તેમજ તીક્ષ્ણ હથિયારથી થયેલું હોય એવું અમને જણાવતા આ જે બાબત આખી સમગ્ર જે બાબત જે છે એ કોઈ અકસ્માતે પડી જવાથી નહીં, પરંતુ હત્યાનો બનાવ હોય એ બાબત સ્પષ્ટ થઈ ગયેલી.
સાહેબ, આમાં જે ગુનો દાખલ થયો છે બે સ્ત્રીઓ ઉપર, એ સ્ત્રીઓ કોણ છે, એમને આ મરનાર સ્ત્રી સાથે શું સંબંધ છે અને કયા કારણોસર એમણે એની હત્યા કરી હોય એવું લાગે છે?
મરણ જનાર જે છે રતનબેન અશોકભાઈ ઝલુ, એ મૂળ માણાવદરના રફેશ્વર ગામમાં રહે છે અને એમનો દીકરો જે છે કનુભાઈ જે અશોકભાઈ એ અહીંયા રહે છે. અને 27 તારીખના રોજ મરણ જનાર આવેલા, એ લોકોએ સાથે ચા નાસ્તો કર્યો, જમ્યા બી ખરા, પરંતુ શરૂઆતથી જ આજે સાસુ અને વહુ રેખાબેન વાઇફ ઓફ કનુભાઈ જે છે એ મરણ જનારના વહુ થાય છે, એમના શરૂઆતથી જ કંકાસ ચાલતો હોય અને ગઈકાલે 27 તારીખના રોજ એમને કંઈક બોલાચાલી થઈ અને ઉગ્ર સ્વરૂપ ધારણ કરી થતાં હાથાપાઈ થઈ અને ત્યારબાદ એમને દસ્તા વડે આ મરણ જનારના મોત નિપજાવેલ છે.
આમાં કોઈ સીસીટીવી કે કાંઈ કબજે કરવામાં?
ફોરેન્સિક મેડિસિનમાં જ્યારે આ શંકા ઈજાઓના કારણે મોત થયેલું એવું જણાતા તાત્કાલિક તપાસ ઉપરી અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી અને તાત્કાલિક અકસ્માત મોતની તપાસ અમોએ સંભાળી લીધેલી અને અમીધારા એપાર્ટમેન્ટ જે છે અમરનગર રોડ ઉપર, ત્યાં તપાસ કરતા જે પણ મતલબ કે જે એપાર્ટમેન્ટ આવ્યો છે એની લોબીમાં સોસાયટી દ્વારા સીસીટીવી નાખવામાં આવેલા છે. એના સીસીટીવી ફૂટેજનો અભ્યાસ કરતા જે બનાવ 4, 4:30, 5 વાગ્યાની આસપાસ, 4 વાગ્યાથી લઈને 5 વાગ્યા સુધીનું સીસીટીવી ફૂટેજનો બારીકાઈથી અભ્યાસ કરતા મરણ જનારની લાશને રેખાબેન કનુભાઈ ઢસડી લાવતા તેમજ એમની જે પુત્રી જે છે એ હેતલબેન જે છે એ મદદ કરતા હોય એવું સ્પષ્ટપણે સીસીટીવીમાં જણાઈ આવતા હત્યા તેઓએ કરેલી હોય એવું સ્પષ્ટપણે બહાર આવેલું. ત્યારબાદ આ બનાવ હત્યાનો છે એવું સ્પષ્ટ થઈ જતાં અત્રે મરણ જનારના જે પુત્રી છે વર્ષાબેન મુકેશભાઈ જાદવે અત્રે પોલીસ સ્ટેશન આવી અને એમના ભાભી રેખાબેન કનુભાઈ તેમજ એમની ભત્રીજી હેતલબેન વિરુદ્ધ મતલબ કે ફરિયાદ પોતાની માતાના મૃત્યુ અંગે ફરિયાદ આપતા અહીંયા જેતપુર સિટી પોલીસ સ્ટેશન ખાતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવે છે આ બંને વિરુદ્ધમાં.